ત્યાં વાઘેશ્વરી સુધી જ આવવા દે છે બસોને, બાકી હાલીને જ આવવાનું. આજ વખતે જો આવે સેલ્ફી પોઈન્ટ મસ્તીના કર્યા છે બધી બાજુમાં, બધા સેલ્ફી ફોટા પાડે છે, મસ્ત આવે છે પણ સીન આમાં. હાલી હાલીને જઈશ બધાય રસ્તામાં ભાઈ બધું મળે છે વસ્તુ, પચાસ પચાસ રૂપિયામાં ચશ્મા. હાલતા જવાની જો પાણીની સુવિધા છે. આજ વખતે ઠેક ઠેકાણે આવી મસ્તીની મૂર્તિ બેહાડી છે. આ ગણપતિજીની મૂર્તિ સ્થાપત શરૂઆતમાં જ છે, ગેટ પાસે જ. આ નિઃશુલ્ક સેવા છે આ દિવ્યાંગ માટે રિક્ષા, બાકી રિક્ષા એવું બંધ છે, પણ જે દિવ્યાંગ હોય ને એના માટે રિક્ષાનું ચાલુ છે સરકાર તરફથી નિઃશુલ્ક. આજે હજી બીજો દિવસ જ છે તો પબ્લિક કેટલી છે, બીજો દિવસે તો જ માણસો વધારે છે આજે જ. મિની કુંભમાં બધા જો મસ્તી ન કરે એવા ને તો બધા ફોટા પાડવા ઊભા રહી જાય છે આમાં. આમાં હાલી હાલીને થાકી ગયા છે માણસ, જો રસ્તામાં પોરા ખાવા બેસી ગયા છે, થોડોક વિહામો ખાય ને તો ઘડીક હાલ્યા જાય. બધા હાલી હાલીને આવે છે અને હાલીને થાકી ગયા છે ને એમાં પોરા ખાઈશ. અમે આયા બેઠા પોરા ખાવા. હા, શક્તિ. આ મૂર્તિ મસ્તી ની મેલી છે આજ વખતે શંકર ભગવાનની. બધા ફોટા પડવે છે બહારથી આવેલા. અહીંયા આને સારું થઈ ગયું છે, અહીંયા રાખી દીધો માલ વેચવા માટે. આ બેસવાની જગ્યા છે, બધાને મસ્તીનું થઈ ગયું, રોજગારી સારી હાલ છે આમાં, જગ્યા મળી ગઈ.
કેવા મસ્તીના દ્રશ્ય બનાવ્યા છે, પણ આમાં જો ને આડા રાખી દીધા બધાએ. અહીંયા જો કેવું સરસનું છે, મસ્ત. તો એવો મસ્ત નજારો દેખાય. રાતના લાઇટિંગ સરસ દેખાય. અત્યારે જે અંધારું નથી ને એટલે રાતે બહુ મસ્ત લાઇટિંગ દેખાય છે. અહીં લાઇટિંગ કરીને અહીંયા બહુ મસ્ત ફોટા આવે. જો બધા કેવા ફોટા પાડે છે અને મસ્ત કેવી કરી છે મસ્તીનું દ્રશ્ય. હાલી હાલીને જો બધા આવે છે માંથી. કેવી મસ્તીની જો તો મૂર્તિ બનાવી છે મસ્તીની જ. ઠેક ઠેકાણે પાણીના પરબ કર્યા છે આમાં, હાલીને આવવા વાળાને વાંધો ન આવે. હાલી હાલીને થાકી ગયા ને બધા પોરો ખાવા બેહી ગયા. જો તો બધા થાકી જાય છે હાલી હાલીને, રેસ્ટ લેવો પડે છે બધાને રસ્તામાં. મેળામાં જ્યાં જોઈને ત્યાં આવું બધું અને ચોલિયું બે જ વસ્તુ વધારે જોવા મળે છે. લીંબુ શરબત એ જો અહીંયા મળે છે. શરબત છે શરબત. કેવો લાગ્યો શરબત? લીંબુ શરબત છે. વાં તો ઓલો કેસરી શરબત ઓરેન્જ નો, અહીં લીંબુ શરબત છે.
મહાદેવ, લીંબુ શરબત, લીંબુ શરબત, લીંબુ શરબત, ફ્રી ફ્રી ફ્રી, વિના મૂલ્ય લીંબુ શરબત.
લીંબુ શરબત એ ચેક કરી લે.
મહાદેવ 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 મહાદેવ, લીંબુ શરબત. એક રૂપિયો એ બાપસી, એક રૂપિયો તો તમે એક રૂપિયો એક લાખ રૂપિયા સમાન કામ કરશે હો મારા વાલા. એ એક રૂપિયાની જરૂર.
પિકનિક ગ્રાઉન્ડ અહીંયા પેલા પાર્કિંગ કરતા હતા, આજ વખતે અહીંયા આયોજન કર્યું છે. આ જો મિની કુંભનું સરકારી કાર્યક્રમ આજ વખતે અહીંયા છે. ફૂલ સુવિધા છે આમાં આવીને પ્રોગ્રામ, સારા સારા કલાકારો આવવાના છે આજ વખતે. હાલવાના દાખલો પડે ને માણા લઈ લઈને પોટલા ઉપાડી ઉપાડીને જાય. જો મસ્ત શંકર ભગવાન ને પાર્વતીજીને જો ગાડા માથે બેસાડ્યા છે અને માણસ સેલ્ફી પોઈન્ટમાં સેલ્ફી પાડે છે. સરસ, આ મસ્ત ગોઠવું છે આજ વખતે. સગા મળી ગયા છે, વાતો કરે છે અહીંયા. જાણા અજાણા બધા મળી જાય, ગામો ગામથી માણસો આવે ને ભેગા થઈ જાય. હવે અંધારામાં લાઇટિંગ કેવી સરસ દેખાય છે. આમાં આખા રસ્તામાં લાઇટિંગ કરી છે. માણસોને હાલવાનું જો તો મળી જાય વાહન તો બેસાડી દઈશ ઘણાય બિચારા મોટી ઉંમરના હોય ને તો. એમ તો વીઆઈપી જો આવે છે, વાંધો નથી. વીઆઈપી છે, બાપુ છે, જાય છે એમાં. રાતના કેવો લાઇટિંગ ને મસ્ત નજારો છે ને અહીંથી એ ગિરનાર મસ્ત દેખાય છે, ગરવો ગઢ ગિરનાર ને લાઇટિંગ જો અહીંથી રાત પડીને અત્યારે બહુ સરસનું આજ વખતે આયોજન કરેલું છે. એ ભાઈ શું છે આ કંઈક પૂછવું પડશે આ ભાઈને, પૂછવું પૂછો જોઈએ માસી, પૂછો માસી કે શું લઈને જાવ તમે? હે એ કે અલગ જાતનું ફળ લાગે છે. તો જો અત્યારે રાતે તો ચમકે છે ફૂલ મસ્તીની, બાયુની નજર અહીંયા જ જાય. આ તો ઠેક ઠેકાણે જોવા મળશે તમને. આજ વખતે એક નંબર આયોજન કર્યું છે, બહુ મસ્ત સુવિધા અને બહુ સરસનો મેળો છે મીનુ કુંભ. ભગવાનની મૂર્તિ બેસાડી છે અહીંયા ગેટ પાસે જ. આ મંદિર તરફ કેટલી ભીડ જામે છે અત્યારે, ત્યાં તો બહુ ટ્રાફિક થઈ ગઈ છે અત્યારે, માણસો મંદિર તરફ જ જાય છે. અને આ બાજુ બધી જમવાના જગ્યાઓ છે બધી. જો અત્યારે સાત વાગ્યામાં જમણવાર ચાલુ થઈ ગયું છે. આ તો જો આવી પડ્યા નકરા. આ ઉતારા જાય છે, તમને બતાવીએ કે શું શું જમવાનું હોય. ઉતારામાં બધા બોલાવે છે, જમણવાર ચાલુ થઈ ગયું છે. હરિહર કરવા હરિહર ચાલુ થઈ ગયું. તમને બતાવું થાળી લઈને કે શું શું હોય છે.
હે હા, તમારે સીન લીધું, આખો સીન જ લીધો. રોટલી, રોટલા, શાક. હા, વડિયાતર વાલમ જામની જગ્યા છે. અહીંયા આવ્યા છે અત્યારે હરિહર કરવા. કઢી ને ખીચડી. જ્યાં અહીંયા બધા બેસી ગયા જમવા હરિહર કરવા. સાત વાગ્યા છે અત્યારે, સાત વાગ્યામાં ચાલુ થઈ ગયું છે. જ્યાં જગ્યાએ જગ્યાએ આવું બધી આ ફૂલ થાળી હશે જમવામાં. આ છે કલાકાર જો કીર્તિદાન ગઢવીની જગ્યા. બે વર્ષથી અહીંયા ઉતારો છે કીર્તિદાન ગઢવીનો, ભજન ભોજન બધું છે અહીંયા. આ જગ્યાએ દર વર્ષે ચકડોળ લાગે. આ વખતે ચકડોળ નથી, તે ખાલી ખમ છે આ જગ્યા. નકર આમાં ક્યાંય હાલવાની જગ્યા ન હોય એટલે બધા ખાલી પડ્યું છે આ.
હરિયાળ ચાલુ છે મારા બાપલા, હરિયાળ ચાલુ છે. જેટલું જમવું એટલું જમજો વડીલો, જેટલું જમવું એટલું જમજો. ગિરનારી મારો પ્રસાદ તમે વડીલો, ગિરનારી પ્રસાદ છે.
આની લાઈટ હામી પડે.
જો આજ વખતે મસ્ત આવું ડેકોરેશન કર્યું છે અસલ. મંદિરની સામે જો કેવો નજારો સરસ લાગે છે. અને આમાં બધે આવી રીતના મૂર્તિઓ બેહાડી દીધી છે બધે. શંકર ભગવાનના બધે પોસ્ટરો લગાડેલા છે આમાં.
લઈ જાઓ બીલીભદ્ર ફૂલ લઈ જાઓ.
આ જાય જ છે આ બાજુ. આજ વખતે મિની કુંભનું આયોજન મસ્ત કર્યું છે એકદમ, ડેકોરેશન ને કેવું સરસ કર્યું છે. પણ એક ખામી રહી ગઈ છે. શું ખામી રહી ગઈ માસી?
સગડોલ
ચકડોળની ખામી રહી ગઈ છે. ચકડોળ હોત તો વધારે મજા આવે.
તો વધારે મજા આવે.
હા, ચકડોળ નથી, ચકડોળ વિના થોડુંક અધૂરું લાગે છે. બાકી એક નંબર બધું સરસ નું કર્યું છે એકદમ આયોજન. અહીંયા શિવલિંગ બહુ મસ્ત બનાવી છે અહીંયા.
ઓલા મેરામાં સગડોળમાં ઉભા રહેતા, હવે અહીંયા ઉભા રહીશ માણા બધા.
હા, આ ડેકોરેશન. હા, રવિ રાંદલ આશ્રમ.
આ રવિ રાંદલ આશ્રમ જો આ નીચે.
જોગંદર.
ભાઈઓ બહેનો, શનિદેવ મંદિરમાં હરિહર ચાલુ છે, પ્રસાદ લેવા આવો. આવો ભક્તો, હરિહર ચાલુ છે, પ્રસાદ લેતા જાઓ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. મહાશિવરાત્રીના પાવન પર્વ પર શિવરાત્રી મેળામાં આવેલા સંતો, ભક્તો, ભાઈઓ, બહેનો, શનિદેવ
બાળકો, ગૌદાન, ગૌ સેવા પ્રભુ સેવા. હાલતા રહ્યો, ચાલતા રહ્યો, ખીચા પાકીટમાં હાથ નાખી થોડો થોડો આમાં અનુભવ કરશો તો એમાં તમારા પરિવારનું ભાથું બંધાશે.
બાપુ.
નાખશો તો આ ગાયો રોલી નથી, લંગડી છે, નિરાધાર છે. આ ગાયોને માટે અમે.
મેરી જગા.